રહેણાંક વિસ્તારમાં PGનો મુદ્દો ગુજરાત હાઇકોર્ટ પહોંચ્યો. સોસાયટીમાં ચાલતા PG સામે થઈ રહેલી કાર્યવાહીને ગુજરાત હાઇકોર્ટમાં પડકાર. કોઓપરેટિવ સોસાયટીમાં કોમર્શિયલ બાંધકામ સંબંધિત એક્ટિવિટી ન ચલાવી શકાય તેવું એએમસીનું કહેવું છે. જીડીસીઆરના નિયમો મુજબ હોસ્ટેલ અથવા PG ચલાવતા હોવાનો અરજદારે દાવો કર્યો હતો. ગુજરાત હાઇકોર્ટનું રાષ્ટ્રીય સિક્યોરિટી મામલે આકરું વલણ. શું આ દેશમાં રહેતા લોકો કાયદાનું પાલન કરવા નથી માંગતા તેવું હાઈકોર્ટે કહ્યું છે. અન્ય દેશોમાં એરબીએનબીમાં પણ જો રહેવું હોય તો પણ પાસપોર્ટ જમા કરાવવા પડે છે તેવું હાઈકોર્ટે કહ્યું છે. શું અહીંયા PG ચલાવતા લોકો નોંધણી નથી કરાવી શકતા તેવો હાઈકોર્ટે સવાલ કર્યો. દરેક નાગરિકોની એક ડ્યુટી હોય છે અને એ પૂરી કરવી એ તેમની ફરજ છે. કેટલી વાર PGમાં રહેતા લોકો દ્વારા ન્યૂસન્સના કિસ્સા સામે આવ્યા છે. એમસીએ આપેલી નોટિસનો જવાબ આપવાની બાંયધરી સાથે અરજદાર દ્વારા અરજી પરત ખેંચાઈ. તો PGમાં રહેતા લોકો દ્વારા ન્યૂસન્સના કિસ્સા સામે આવ્યા છે અને ત્યારે આ વાતને લઈને હાઈકોર્ટે પણ આકરું વલણ અપનાવ્યું છે. સોસાયટીમાં ચાલતા PG સામે થઈ રહેલી કાર્યવાહીને ગુજરાત હાઈકોર્ટમાં પડકાર. કોઓપરેટિવ સોસાયટીમાં કોમર્શિયલ બાંધકામ સંબંધિત એક્ટિવિટી ન ચલાવી શકાય. એમસીએ નોટિસ ફટકારી હતી અને નોટિસો જવાબ આપવાની બાંયધરી સાથે અરજદાર દ્વારા અરજી પરત ખેંચાઈ છે. ફોનલાઈન પર સંવાદદાતા જયેશ જોડાઈ ગયા છે. જયેશ, હાઈકોર્ટે પણ ક્યાંક આકરું વલણ અપનાવ્યું છે. સમગ્ર જે આ PGનો મુદ્દો ઘણા સમયથી ચર્ચામાં છે, ત્યારે શું અપડેટ છે?
હા, ચોક્કસથી જે પ્રકારે PGનો અગાઉ મુદ્દો સામે આવ્યો હતો, હોમસ્ટેનો મુદ્દો સામે આવ્યો હતો ને મામલો પણ હાઈકોર્ટમાં પહોંચ્યો હતો ને ત્યારબાદ એએમસી દ્વારા એક એસઓપી છે તે તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં PG, હોસ્ટેલ અને હોમસ્ટે માટેના નિયમો છે તે બનાવવામાં આવ્યા છે. અને ત્યારે જેટલા પણ PG સંચાલકો છે તેઓ આ એસઓપીને લઈને પોતાનો વિરોધ નોંધાવી રહ્યા હતા અને વચ્ચે તેઓ દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં એક અરજી છે તે કરવામાં આવી હતી અને તેમાં એ પ્રકારનો કહેવામાં આવ્યું હતું કે જે એસઓપીમાં કેટલીક બાબતો છે જેનું પાલન નથી કરી શકાતું, એટલા માટે જીડીસીઆરના જે નિયમો છે તે મુજબ PG અને હોમસ્ટે ચાલવા જોઈએ એ પ્રકારની માંગ તેમણે કરી હતી. સાથે સોસાયટીના જે નિરીક્ષણ છે તેનું જે વાંધા છે સોસાયટીના તેને લઈને પણ છૂટછાટ માંગવામાં આવી હતી, પરંતુ એ તબક્કે કોર્ટ દ્વારા આકરું વલણ છે તે દર્શાવવામાં આવ્યું હતું અને કહેવામાં આવ્યું હતું કે રાષ્ટ્રીય સિક્યુરિટીનો મામલો છે ને તેને લઈ અને કોઈ બાંધછોડ ન થવી જોઈએ. આ દેશમાં રહેતા લોકો છે તેમણે કાયદાનું પાલન કરવું જોઈએ, ત્યારે PG સંચાલકો શા માટે આ નિયમો છે તે પાળવા માટે મંજૂરી નથી આપતા, શા માટે તેઓ નોંધણી છે તે નથી કરાવતા? કારણ કે વિદેશમાં જ્યારે એરબીએનબીમાં જવાનું હોય છે ત્યારે પણ પાસપોર્ટ જમા કરાવવો પડતો હોય છે, તો એવી સ્થિતિમાં હોમસ્ટે અને PG સંચાલકો છે તેમણે પણ આ નિયમોનું પાલન છે તે કરવું જોઈએ. ત્યારે હાઈકોર્ટનું જે આકરું વલણ હતું તેને ધ્યાને રાખી અને અરજદાર દ્વારા અરજી છે તે પરત ખેંચવામાં આવી છે અને પોતાના જે વાંધા છે તે એએમસી સમક્ષ રજૂ કરવા માટે કહેવામાં આવ્યું છે.
બિલકુલ, આભાર જયેશ સમગ્ર માહિતી બદલ.